નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા નારી રોડ પર ટ્રક પલટી ખાઈ ગયો હતો. aksamat ની આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ભાવનગરના કુંભારવાડાથી નારી ગામ તરફ જવાના રોડ પર આવેલ આઈપીસીએલ કંપની નજીક પસાર થઈ રહેલ ટ્રક રોડ સાઈડમાં પલટી ખાઈ ગયો હતો. aksamat ની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી.